Dang જિલ્લાના જામલાપાડામાં કૂવામાં ખાબકેલ દીપડાનું વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના જામલાપાડા ગામે ખેતરના કૂવામાં દીપડો પડી ગયો હતો. વન વિભાગે ચારેક કલાકની જહેમત બાદ દીપડાને બહાર કાઢ્યો હતો, પણ પાંજરે પૂરવામાં સફળતા મળી ન હતી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના જામલાપાડા ગામની સીમમાં રાત્રિ દરમિયાન શિકારની શોધમાં આવેલ દીપડો આશીષભાઈ મનોહરભાઈના ખેતરના કૂવામાં ખાબક્યો હતો. વહેલી સવારે ખેડૂત પાણીની મોટર ચાલુ કરવા જતાં દીપડાની ગર્જનાનો અવાજ સંભળાયો હતો, જેથી કૂવામાં જોતા દીપડો દેખાયો હતો. આ અંગે જાણ થતાં દીપડાને જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા હતા. બીજી તરફ વઘઈ વન વિભાગની ટીમ પણ દોડી આવી હતી. વન વિભાગની ટીમે કૂવાની ઊંડાઈ અને દીપડાની સ્થિતિ અંગે અવલોકન કરીને કૂવામાં દોરડું ઉતારીને દીપડાને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. દીપડાને સલામત રીતે બહાર કાઢવા ત્રણથી ચાર કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. દીપડાને પાંજરે પૂરવામાં આવે તે પહેલાં જ લોકટોળાથી ગભરાયેલ દીપડો જંગલ વિસ્તારમાં ભાગી છૂટ્યો હતો અને હાજર લોકોમાં દોડધામ મચી ગઈ હતી.